એ સભાવાળું, પંચવાળું, ઠાકોરો, દરેકના મારી ચામુંડના ખૂબ જાજા રોમ રોમ છે.
બાપુ સોમન બાપુ.
ઢોલી બાવળીઓ ગવૈયો અઢારે આલમના આજ તો ચામુંડ પેટ ભરી નાસી આલું છું. ભાઈ, હું બરોબર ભાવની માતા છું. અને આજ તમારો ભાવ હતો એટલે કદાચ સેજલપુરની ગાદીથી આટલે ધૂણવા આવી છું.
બાપુ હાજર બાપુ.
હા, સભા મંડળ આયા જ્યાંનું પ્રમાણ મારો રોમ રાખશે અને મારો પ્રભુ રાખશે, ના દીવાવાળી માતા રાખશે. જે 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 જેનો ભાવ છે મારો રોમ પૂરું પાડશે. ભાઈ, પ્રભુ જબરો છે, રોમ જબરો છે. ઠાકોરો ધર્મથી ટુકડા રહી ગયું, પાપથી શેટા રહી ગયું.
હોય, પણ હવે અમારામાં પરિવર્તન આવી ગયું છે.
જાઓ કે ધર્મની પાળ બંધાશે અને ધર્મ હશે એ જ તમારું દેવ હશે બાબા. ધર્મ હશે એ દેવ હશે. બાકી ધર્મ ન હોય ને તો દેવે તમારાથી શેઠું છે.
છેટું છેટું.
અને નોના રહેજો, નોનામાં મજા છે.
મજા છે, આમાં મજા છે.
મોટામાં મજા નથી.
આકળાશ કરવામાં કોઈ મજા નથી.
હા, જેટલા નોના રહો ને પોટ ડગલા દેવ દેવ તમારા મરી છે.
એટલી મજા છે. નરમથી રહો.
આ કદાચ લોટો પાણી પાયું છે, મારો પ્રભુ કદાચ હાજર હશે.
તો એનો બદલો આલશે.
તો કદાચ ઠાકોરો બહુ ભાવથી કર્યું છે તો તમારા નેવેથી કોઈ દાડો નારાયણ લખવાની બરોબર વેળાની પ્રભુ પ્રભુ પ્રભુ.
ખરું.
આવો આવો મારા કાળા ધોળા ઓઢનારી. દેવી દેવી આવો.
એ મારી એક જ ઝોપડીના દરેકને રામ રામ છે. પ્રભુ.
ભાઈ, હું 3.5 શબ્દોની માતા છું.
હા માં.
હા, બરોબર. વેળા લઈ ઠાકોરો એટલે ધોળવા આવી છું.
આવી તો ખમાને માતા હારું માં.
બાવળિયા તારા ડેકલે મજા મજા ને મજા.
મળી મળી.
મારા આખત ઝોપડીના ખૂબ આશીષ છે.
હારા આશીર્વાદ આખી દુનિયા.
પ્રભુ લઈને એટલે ધૂણવા આવી છું. હા ઠાકોરો, આજ તો આ દેવી ખૂબ હસી રહી.
ખરો માં.
દેવીના રોમ હસી રહ્યા છે. હા, તમે બે હાથે આલ્યું, હજાર હાથે જમી લીધું.
ખરું.
એવું મારો પ્રભુ મારો રોમ કહેતો હશે. હું બરોબર 3.5 શબ્દોની માતા છું,
હા.
ભલે ભલે.
ગરીબની માતા છું. પણ જો કદાચ એમ કહી દે કે દેવ શું છે, ખરા બપોરે બતાવનારી અખત છે લે.
હાચું હાચું.
એક
હાચો.
ભાઈ, આ તો આ ફૂલ ભાવના છે અને તમે ભાવ કરીને માતાના આલ્યા છે.
ખરું. હાલ્યા છે, હાલ્યા.
હા, આ ફૂલ તો કાલ કરમાઈ જાય, પણ હમી હોતથી દેવીઓ રતી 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 આશી મેલીને જઈશ.
નકામા જાય.
આ મારો રોમનો ભાવ છે.
જઈ.
હા, આશીની પાળ બંધાશે ઠાકોર. પણ જે દાડો જરૂર પડે એ દાડો આ માતાને ટવકો પાડજો. આ પાળમાંથી તમારું પૂરું પાડી આલશે.
ભલે ભલે.
પ્રભુ જબરો છે, રોમ જબરો છે. વંશવાળો સભાવાળો
આપો.
આ ફૂલ હવારે હુનાન થઈ જાહી વીરું,
હલો.
હવારે સૂર્યા નારાયણના તેજમાં હું મેલડી જમીન ઉતરી જાયો પાવળિયા.
ખરો માં.
એ બરોબર ઉગતાની મેલડી આ ધૂણવા આવી છે.
ભાઈ ભાઈ.
ખરો માં.
હા, હવાર તેલ ફૂલ તો હું મેલડી જ આવી
ખરું.
હાચો.
અને બરોબર મને તેલડી મેલડીને તેલ ફૂલ આલી માથાવાળો ઠાકોર હાલવામાં તો આ માતાએ ઘણું આલ્યું છે, કોઈ બાકી નહીં.
હા, ઘણું, ખૂબ ઘણું આલ્યું.
અને હજુ એ જો ખૂટતું હોય તો આ દીવે માગજો.
ના, પૂરું પાડશે.
બરોબર હું મેલડી આવી છું. આ માતા કને તમારા રોમના પગ પકડીને પૂરું ન પડાવું તો મારું નામ મેલડી.
ભાઈ, મારા મેલડીના આજ રોમ હાજર હશી. તો ઠાકોરો ખાધ્યું ખૂટે નહીં, વાપર્યું મેઠે નહીં. આવા મારા મેલડીના આશીષ.
ખરો માં.
ભાઈ, ભાવથી આ મોડવે ધૂણવા આવી છું. અરવિંદભાઈ, મજા કરું છું.
મજા મારી.
ઠાકોરો મજા કરું.
મજા જોવે.
તમારો ભાવ છે. ભાવની માતા આવો. એટલે ભાવ વગર ભેળું થતું નહીં. મોડવા તો દરેકને કરવા છે, પણ ભાવ વગર કોઈનું ભેળું થતું તો ભાવ જુએ અને ભાવથી થાય.
નથી.
હા, બરોબર. હું મેલડી ધૂણવા આવી યાર. હા, આ માતાને હવા છે તો હવા રાખશું, પણ કદાચ હું મેલડી ધૂણવા આવ્યો. હા, આ તમારી દેવી. તમે રાતે અનવેરો કર્યો, તમારી ચી કુવાસીના રૂપમાં જમીન જતી રહી તો હું મેલડી જાણતી હોય લ્યા.
સોના કાદળિયે ખાડો ખોદ્યો મારી માતા, સોના કાદળિયે ખાડો ખોદ્યો મારી માતા. રૂપા બેડલીએ પોણે રેડ્યા મારી માતા, રૂપા બેડલીએ પોણે રેડ્યા મારી માતા.
ભાઈ, આ ભાવના ફૂલ કદાચ તમે આ વાવેતર કર્યું છે ને, એ ખમામમાં ખાતર નોખવા મેલડી આવી છું. હું કોઈ દાડો બાકી નહીં રાખું. તમારી પેઢીએથી કોઈ દાડો રોમ ખાવાની ગરીબની માતા છું. હાર ગરીબ થઈને હાથ જોડો, કોઈ દાડો હું વખો ના આપવા દઉં. એ મેલડી છે. મારો મેલડીના આવળા હોતા છે. પ્રભુ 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 મુસવાળો સભાવાળો આમળાએ મુપાલો દરના ટોડાની જોગણી આઈ લ્યા.
જય માં.
ભાઈ.
ભુવન માતા ભેળા રે એવા ભવના લેખ વાયરા બાયા રે કળજગી વાયરા વાતો કરતા દો.
ભાઈ
ભાઈ ભાઈ.
બરોબર પાલોદરના ટોડેથી આટલે ધૂણવા આવી છું. રાવણ દેવના ઝોપા ટોડા
ભલે માં, ભલે માં, માં તને ભલે વધાય.
ખમા. બાપુ બાપુ.
બરોબર રાવણ દેવનું ઝોપા ટોડાનું હું કાળું બેન અને ઠાકોર વાત ખમા કહેવા આવી છું તમારા.
બાપુ.
અને મારો જોગણીનો લેખ છે તળમાં આટલે ધૂણવા આવી છું. બરોબર પ્રભુ લઈને ધૂણવા આવું છું.
ઓય
અને મારા જોગણીના થઈ જો તો જગતમાં કોઈ દાડો હુના મેલતી નથી. અરે રાવ તો મારા જોગણીના રચાયેલા છે.
ભાઈ ભાઈ.
મારા જોગણી બરોબર મસ્તક વગરની માતા છે.
આવો આવો મારા પાલોદરના નાયકને મળનારી આવો.
બાપુ બાપુ.
ભાઈ આ તો અઢારે આલમના આશિયા છે.
બાપુ બાપુ.
હા, રાવણદેવ નો ઝોપો ટોડો મી ગભરાયો, પણ આ તો અઢારે આલમની માતા છે. જે મોને એની માતા છે. કોઈ એમ કહેતો હોય કે મારી છે મગજમાં હોય કાઢી નાખું.
ના,
એ ખરું.
જે પૂજે એની માતા છે, હું ભાવની માતા છું.
આ તો વાટે હેડાયા.
ભૂતાએ અહીં કોટાડ માતા ઓયને ઓય વાયરા વાયા રે કળજગી વાયરા વાતો કરતા દો.
એ
ખમા.
બરોબર મારો પ્રભુ જબરો છે, રોમ જબરો છે.
ઓય
આ વેળાએ
બાપુ બાપુ.
મારે વીરભણ રાવણની સદીના ખૂબ જાજા રોમ રોમ.
એ મારી માં,
આવો આવો મારી હમીરવો કપૂલ લાડને લડમણ દે રાજાવો.
ભાઈ
બાપુ.
બરોબર કડા કમોણા ગભરાયું, પાટણ ગભરાયું, શહેર ગભરાયું.
ભાઈ ભાઈ.
હા, મને ભાવથી ટવકો પાડો ને તો ઠાકોરો કોઈ દાડો સુખી રહેવા નહીં દેતી એ સધી છું. બરોબર કદાચ વીરભણનો હંગાત કર્યો હશે ને તો હું જગતમાં કોઈ દાડો કોઈ હુના નહીં મેલ્યા એ સધી છું.
જય માતા.
એ જદી તમે એક વાર પાટણ આવજો રે, આવજો રે, પાછું વળી સંધમ જવા હવે નહીં રે મળે. એ તમે પાટણનું પટોળું હોરજો રે, હોરજો રે, પાછું વળી સંધમ હવે જવા નહીં રે હમણાં.
એ તો મારી શત્રુ મોણાની શિકોતરના ખૂબ જાજા રોમ રોમ છું પરમ મંડળે. ભાઈ
બાબુ
બરોબર સેજલપુરાની હાઈકોર્ટ માતા છું. અને કોક એમ કહેતું છે કે કેટલી માતાઓ ધૂણો.
એ આવો મારી સેજલપુરાના એ ધર્મ ધરતી પર વાહપણું કરનારી દેવી આવો. એ મારી હરિયાળી અટિયાનો વેપાર ખમા તને બાપુ.
પણ હાલે સેજલપુરા રણુજા વચ્ચે બેઠી. ગુજરાતમાં મંદિર ના હોય એટલા મંદિરનો રોમ બતાવીને બેઠી છે એ માતા.
રોમ રાશિની બેઠી.
હા, સિક્કા મારીને બેહું છું. બેહું એ કોઈ દાડો રોક વેપાર નહીં કર્યો અને રોકના બોણે કોઈ દાડો જમતી
ફેરફાર ના પડે.
એ ઓણ હાકે શિકોતર ઓણ રે હાક્યો, ઝઘડો શાવણિયાન ઓણ રે હાકે.
નહીં.
એ ધાત રે તાર્યો શિકોતર ધાત રે તાર્યો, ઝઘડો શાવણિયાનો જાત રે તાર્યો. બાપુ વાહ
ભાઈ ઠાકોર વાત તો મજા છે, મજા છે બરોબર. એટલેથી આટલે ધૂણવા આવી ખૂબ હારા આશિયા અને આ વાપર્યું છે એનું પરમણ મારા રોમ કને લાવ્યું.
બાપુ,
બરોબર રોમના ભણ અને હોનાના અક્ષર તો
તને દરિયો વાલો, દરિયાની દેવ તને દરિયો રે વાલો.
આ તો ગુણ કુવાસીઓ 80 વર્ષના ડોહાથી મોડીને એક મહિનાનું બાળ હોય એને ખમા કહું છું. હા, અને કોઈનો આ આવી છે મંડળીમાં કોઈનો વાર્તો હોય બરોબર હું શિકોતર આવી છું તો આ માતા કન પૂરું પડાયેલું, મારા રોમના પગમાં પૂરું પડાયેલું એ માતા છે. અને બોલું છું એમાં બનાયા વગર રહેતી નહીં એ માતા છે. જેમ કે ભોન વગર ધૂણતી રહીને બરોબર ભણમાં ધૂણું છું અને બોલું એ ન બનાવું તો પછી કદી એટલે ધૂણવા આવું એ હાઈકોર્ટ માતા છે.
ના તો જગતમાં કોઈ જોડે શું?
એ એક દાડો પડી વન વગડે વર્તો કરે. એ ઓ મારા બાપનું દેરું જોઈ ગયું. આજ મારે આ બારવટિયા મન મન વગડે ઉતારી જાય. એ મારું કોઈ કોઈ હકુ વાલું નહીં માં.
ભાઈ, બરોબર હું હીરા વસ્યાની વજો ચાલી ઝઘડું છે, આ વણિયોનો વણ તારે હશે. પણ ટવકો કરો અને વન વગડે પોણી પાવા નવતું
ના આવે તો.
એ માતા છે.
બાપુ.
તમારો ભાવ જુએ, હું માતા ભેટ્યાવણી રહેતી નહીં, પણ જેનો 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 ભાવ હશે ને એ પ્રમાણે માતા મળ્યાવણી રહેતી.
નહીં.
કોઈ માતાઓ પંચવાળો મુકટ પહેરીને મળી નહીં.
બાપુ.
કોઈ માતાઓ મુકટ પહેરીને મળી નહીં. અરે જે દાડો મુકટ પહેરીને મળશે એ દાડો તમે ખમી નહીં શકો.
મમ્મી કહો, વાત સાચી છે તમારી.
બરોબર છે
અને જેટલી કડા મુકટ નથી પહેર્યો એટલે સારું છે.
એટલી ઘડા
અમારે બધા સારું છે.
સવારમાં દાડો ઉગે ને અને હોજ પડે, કેટલા ભેળા થતા હશે.
બાપુ.
કલા રૂપમાં માતા એને મળતી છે એ તો મને માતાને ખબર છે.
ખરું.
અસલ મુકટ પહેરીને આવ્યો ને તો તમે કોઈ નહીં ખમી, કોઈ નહીં.
ઓળખી જ ના કોઈ. ઓળખી જ ના કોઈ.
પણ જે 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 કદાચ મળે ને ભાવથી રહી કના રૂપમાં હું માતા મળવા આવ્યો એ તમને ખબર નહીં પડે, પણ હું મળ્યા વણી રહેતી નહીં.
બાપુ.
નથી.
એ માતા પ્રભુ પ્રભુ ને પ્રભુ.
દાડે ગંગવા કુવામાંથી અવાજ આવ્યો, ઓ બોન પનીર રોશો ને મો ગંગવા કુવાલી શિકોદર આદર જો. એ ધંધાડે વખો આવે, ધંધાડે ટવકો કરજો ભાઈ.
ભાઈ રોમ જબરો છે ભાઈ,
ભાઈ ભાઈ. બાબા
હું ભાવ લઈને જમવા આવ્યો
સેવાવાળી.
તો તમારો ભાવ જરૂર પૂરો કરવા ઉતરું એ માતા.
બાબા.
હે રોમ, હે પ્રભુ, બોલો દ્વારકા વાળા.